બોલીએ સદગુરુ મહારાજની જય, ગુરુ નિરાંત મહારાજની જય, લાલજી મહારાજની જય, સત્ય સનાતન સતી ધર્મની જય, પધારેલા હરિગુરુ સંતની જય. તો પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દેહ અભિમાન. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ્યંત મધ્ય એક છે, હરિગુરુ સંત સ્વરૂપ. સંત ચટકુ લાગ્યા વિના અને કે મરી જે કીર્તાર, ઈયળની જો ભમરી બને તો નરને કેટલી વાર. આવા સદગુરુ ઉતરાયવની મહી, હરવા સકળ સંદેહ, પાપીને પાવન કરવા જેણે ધર્યો ભગવંત દેહ. લાલ લાલ મિલીન હે દેખત સબ મેં લાલ, તાકે પદ વંદન કરું મમ ગુરુ લાલ સે લાલ. સદગુરુ મહારાજની જય. આજે રતનવાવ નિવાસી અમારા પરમ પૂજ્ય સદગુરુ શ્રી શ્રી લાલજી મહારાજની 21મી નિર્વાણ તિથિ નિમિત્તે વદરવાળા તુલસીભાઈ અને તેમના પરિવારે જે ભેગા મળી અને આ સંત મેળાવડાનું આયોજન કરી સંતોને તેડાવી અરસપરસ દર્શન દીદારનો લાભ અપાવ્યો અને એકાબીજાના દર્શન કરાવ્યા અને બધાને બોલાવી આજે તેમણે બે યજ્ઞનું આયોજન કર્યું છે. એક તો દ્રવ્ય યજ્ઞ અને એક જ્ઞાન યજ્ઞ. દ્રવ્ય યજ્ઞ એટલે કે બધા સંતો ભક્તોને પ્રસાદ લેવરાવી અને પાવન કર્યા, કારણ કે દ્રવ્ય વગર આ કંઈ થતું નથી. અને બીજો કીધો જ્ઞાન યજ્ઞ. હવે જે અત્યારે રાત્રે સંત સમાગમ સંતો ભેગા મળી પોતાના મુખની અમૃત વાણીનો જે વરસાદ વરસાવશે અને અનેક સંતો ભક્તોને પાવન કરશે, તો આને કહેવાય જ્ઞાન યજ્ઞ.
આજે અમારા સદગુરુ શ્રી લાલજી મહારાજે આ જગતની અંદર અનેક મુમુક્ષને અધમ ગતિને માર્ગેથી પાછા વાળી અને સદગતિનો માર્ગ બતાવ્યો છે. કારણ કે સાચા સદગુરુના ચરણથી આ જગતની અંદર મોટામાં મોટું કોઈ તીર્થ નથી અને સાચા ગુરુદેવથી આ જગતની અંદર મોટો કોઈ દેવ નથી. કારણ કે ગુરુના ઉપદેશ વિના કોઈ મોટું શાસ્ત્ર નથી. માણસ ઉપર ગમે એટલા દુઃખના ડુંગરા તૂટી પડે ને, દુઃખથી આખું જીવન ઘેરાઈ જાય, અરે રોગથી દેહ કદાચ દુર્બળ બની જાય, છતાંય પણ જો એવા સમયમાં જો સદગુરુનું સાનિધ્ય મળી જાય ને, તો સાધક દુનિયાનો સૌથી શ્રીમંત કરતા પણ વધારે ભાગ્યવાન ગણાય. કારણ કે તેના પૂર્વ જન્મના પાપ બળી જાય છે અને નવા જન્મનો ઉદય થાય છે. પોતાનું ભાન કરાવી અણુ મેરુ અને જળ ચેતનમાં ઈશ્વરની ઝાંખી કરાવી સદગુરુ મહારાજ છે. જન્મ મરણના ફેરામાંથી છોડાવી અને બોલનહારાની ઓળખાણ કરાવી અને સંતો પરમાનંદના સાગરમાં આપણને મૂકી દે છે. એમ સાચું અને કલ્યાણકારી જ્ઞાન આપે છે. એવા બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી લાલજી મહારાજની આજે 21મી નિર્વાણ તિથિ નિમિત્ત છે. કારણ કે નિર્વાણી રે નિર્વાણી, મારા સદગુરુ કરાવે આત્માની ઓળખાણી. આપણે શરીર આરે કોઈ કોઈને નિસ્બત છે નહીં. જો બધાને પ્રેમ હોય તો એક આત્મા આરે છે. કારણ કે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને કીધું છે કે હે અર્જુન, મને મળવાના ત્રણ માર્ગ છે. એક તો છે કર્મયોગ, બીજો ભક્તિ યોગ અને ત્રીજો જ્ઞાન યોગ. કર્મ તો કોઈને છોડતું નથી, કારણ કે સંતોએ કીધું કર્મ કોઈને છોડે નહીં, ભલે સંત હોય કે મહંત, ભીલે બાણ માર્યા કૃષ્ણ હતા ભગવંત. જો ભગવાનના દેહને પણ કર્મ ન છોડતું હોય તો આપણને પણ કર્મ ન મૂકે. એટલે પેલી છે કર્મ ભક્તિ, ભક્તિ કર્મયોગ, પછી કીધું કે ભક્તિ યોગ. ભક્તિ એટલે કે આપણે પૂજાપાઠ કરીએ, દેવ ધૂપ દીવા કરીએ, પૂજા અર્ચના કરીએ, આપણે એને ભક્તિ કહીએ છીએ. માળા ફેરવીએ, આડા ઊભા તિલક કરીએ, હોમ હવન કરીએ, આને આપણે ભક્તિ કહીએ. પણ સદગુરુએ કીધું કે આ ભક્તિ જો આપણને સદગુરુ બતાવે, ભીતરથી ભક્તિની શાન કરે અને ભેદ મટે, ભ્રમણા ટળે અને ભય ટળે અને અભેદની ઓળખાણ થાય, ત્યારે આપણા ભીતરમાંથી ભક્તિ પ્રગટ થાય છે. એટલે કીધું સંતોએ, ભક્તિ કરે પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાબી દુબી ન રહે કસ્તુરીની વાસ. તો આ જગતની અંદર શરીરથી માણસનો જન્મ થાય છે અને મૃત્યુ પણ શરીરનું જ થાય છે. આત્મા તો અજર, અમર અને અવિનાશી છે. પણ કૃષ્ણ ભગવાને કીધું આ બંને યોગ કરતા જ્ઞાન યોગ છે એ મહાન અને ઉત્તમ છે અને મનુષ્યના જીવનને બહુ લાભદાયક છે. કારણ કે ભક્તિ તો આખું જગત કરે, કર્મ પણ આખું જગત કરે, પ્રાણી માત્ર કરે છે. પણ સંતોએ કીધું છે કે જ્ઞાન યોગ છે એ શ્રેષ્ઠ યોગ છે. કારણ કે આત્માને જાણવો હોય તો આપણે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને બતાવ્યું છે કે હે અર્જુન, તું આત્મા સ્વરૂપે બન અને આત્મા સ્વરૂપે બનીશ તો જ આત્માને ઓળખી શકીશ. કારણ કે દેહથી આપણે દેહને ઓળખી શકીએ અને ગુણથી ગુણને પારખી શકીએ, અવગુણથી અવગુણને પારખી શકીએ, સદગુણી બનીએ તો સદગુણને પારખી શકીએ. એમ આત્મ સ્વરૂપ બનીએ તો આત્માને ઓળખી શકે. કારણ કે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને આત્માનું સ્થાન છે એ ઊંચું બતાવ્યું છે અને કૃષ્ણ ભગવાને કીધું છે કે જ્ઞાન યોગ છે ને એ તો મારો આત્મા છે. તો આપણને સદગુરુ મહારાજે કેવલ આત્માની ઓળખાણ કરાવી છે અને પ્રેમ પણ આત્મા સાથે કરાવ્યો છે. અને આપણે બધાએ આત્માના સંબંધી જ અહીંયા સંત મેળાવડામાં ભેગા થયા છીએ. કારણ કે શરીર અમારું ભલે અત્યારે ત્યાં નથી, અમારું શરીર અત્યારે ઓસ્ટ્રેલિયામાં છે, પણ ખરેખર અમારું મન, અમારો આત્મા, અમારું સ્વરૂપ બધું ત્યાં જ છે, એક જ છે, જુદું છે જ નહીં. એટલે સંતોએ કીધું, હે એક તું પૂરણ બ્રહ્મ, નિજ અખંડિત આત્મા, સતચિત આનંદ રૂપ તારું, પૂરણ છો પરમાત્મા, હે એક તું પૂરણ બ્રહ્મ. મન વડે આ જગ દેખાય છે, મન વડે સંસાર છે, મન મળી ગયું અમનમાં પછી થઈ ગયો બેડો પાર છે. હે એક તું પૂરણ બ્રહ્મ. સંતો આપણને કે તું પૂર્ણ બ્રહ્મ છો, તું પ્રગટ પરમાત્મા છો, તું સાક્ષાત ભગવાન છો અને તું સદગુરુ પણ છો અને શિષ્ય પણ છો. પણ આ ક્યારે? કે જ્યારે આપણે કોઈ સાચા સંતના શરણમાં જઈ સમર્પણ ભાવ કરીએ, તન મન ધન શિષ્યની કુરબાની કરીએ અને પૂરા હૃદયથી, પૂરા ભાવથી, પૂરા પ્રેમથી, ખાલી શરીરથી નહીં, મનથી, તનથી અને ધનથી. અને આ સંતો કહે છે કે આપણા શરીરના કદાચ નવ નવ ટુકડા કરી નાખી અને સદગુરુના શરણે આપણે સમર્પણ કરી દઈએ, પણ જો આપણા મનની અંદર કોઈ પણ જાતનો મળ વિક્ષેપ કે આવરણ રહી જાય તો પણ આપણે આ વસ્તુને પામી શકીએ એમ નથી. કારણ તે ગુરુનું જ્ઞાન છે એ અગમ છે અને અપાર છે. એ જ્ઞાનનો આ જગતની અંદર કોઈ પાર પામી શકે એવું નથી. એટલે અમારા સદગુરુ શ્રી લાલજી મહારાજ એના ભજનમાં લખી ગયા છે કે સંતો સદગુરુ જ્ઞાન અપારા, પહોંચેગા કોઈ મર જીવા નર પારા, સંતો સદગુરુ જ્ઞાન અપારા. સંતો સદગુરુ જ્ઞાન અપારા, કારણ કે સદગુરુનું જ્ઞાન છે એનો કોઈ પાર પામી શકે એવું નથી. એટલે આપણે ભજનમાં કહીને, ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. આ ગુરુ મહારાજની વાણી એને કોઈ પામી શકે એવું નથી, એનો પાર પામી શકે. એટલે કીધું કે સદગુરુ સંતો જ્ઞાન અપારા. આ જ્ઞાન છે ની અપાર છે અને એ વાણીની પાર છે, મન બુદ્ધિ અને ચિત્તની પણ પાર છે. પણ ન્યા કોણ પહોંચી શકે કે પહોંચેગા કોઈ મરજી વા નર પારા, સંતો સદગુરુ જ્ઞાન અપારા. કારણ કે સદગુરુના શરણે જઈ અને પેલા તો આપણે મરી જવું પડે, અને મરીને પછી જ્યારે સદગુરુ મહારાજ આપણને સરજીવન કરે અને એ સરજીવન કર્યા પછી કેવલ આ બધું આપણો હક નથી, એનો હક આપણા ગુરુ મહારાજનો છે આપણી ઉપર. કારણ કે આ મસ્તક, આ દેહ, આ બધું ગુરુ મહારાજે ફિલ્ટર કરી, પવિત્ર કરી અને પાછું આપ્યું છે આ જગતની અંદર સેવા કરવા માટે. એટલે મરીને જીવવાનું કીધું છે, એવા આ જ્ઞાનમાં પહોંચી શકે એમ છે. પણ ક્યારે? કે જ્યારે ગુરુ મહારાજ આપણને સત્ય વચન આપે છે અને એ વચન પાળવાનું કહે છે, રેણીમાં રહેવાનું કહે છે, રેણી છે એ જ ભક્તિ છે. એટલે એની કડીમાં લખ્યું, વચન થકી કોઈ ચાલે જો વીરલા, હોય અંતર યુજિયારા, 14 લોકમાં વ્યાપક છતાં નામ રહે એક ન્યારા, સંતો સદગુરુ જ્ઞાન અપારા. કારણ કે ગુરુ મહારાજ આપણને જ્યારે બોધમાં બેહારે ત્યારે મહારાજ એક જ વસ્તુ કહે છે કે તમે અમારું બોલેલું ન પાળો તો કાંઈ નહીં, પણ તમારું બોલેલું પાળજો. કારણ કે આ જો જ્ઞાનની કિંમત હોય તો વચનથી કિંમત થાય છે. એટલે ગંગામાએ પણ કીધું કે વચન વિવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે ને પાય રે. વચનમાં પૂરાઈ તો નહીં રે અધૂરાને, કરીએ વચન વાળાનો સંગ રે. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે તેને પાય રે. આ કિંમત હોય તો એક વચનની છે, અને આપણા સદગુરુ મહારાજે આપણને એક વચન જ આપ્યું છે, અને વચન થકી જ આ જગતની અંદર આપણને સંતો, ભક્તો, મહાપુરુષો, સદગુરુ પ્રત્યે પ્રેમ જાગે છે. બીજી કોઈ વસ્તુ નથી. આ કોઈ શરીરનો કે કોઈ મનનો કે કોઈ વાણીનો વ્યવહાર નથી, આ કોઈ સગાવાલાનો વ્યવહાર નથી, પણ એક આત્માના નાતે આ જગતની અંદર આ બધા જો આત્માને ઓળખી જાય ને તો આખું જગત આત્મ સ્વરૂપ બની જાય. પછી એને કાંઈ નાના મોટું, મારું તારું, હારું નરહું આવું કાંઈ રહેતું નથી. પણ આવા જ્યારે આપણને સમર્થ સદગુરુ જીવનની અંદર પ્રાપ્તિ થાય, આવા સદગુરુ મળે તો આપણને આ જ્ઞાનની ઝાંખી થાય. કારણ કે ગુરુ મહારાજનો મહિમા છે ને એ અગમ છે અને અપાર છે, અને આપણે ગમે એટલા મુખથી એનું વર્ણન કરી શકીએ તોય પણ આપણાથી થાય એવું નથી. એટલે કીધું કે પૃથ્વી કા કાગજ કરું, સબ વનરાય કી કરું કલમ, સાત સમંદર કી શાય કરું, તોય ગુરુગુણ લખ્યો ન જાય. કદાચ આખી પૃથ્વી જેવડો કાગળ લઈ અને આપણે સાત દરિયા જેટલી શાય બનાવી અને વનરાય હોય એની કલમ કરીએ તોય, અને અનેક મુખ લઈ અને ગુરુ મહારાજના ગુણ ગાઈ, પણ આ ગુરુગુણ આપણીથી ગવાય એવો નથી, કારણ કે એ અત્યારનું નથી. ગુરુ મહિમા છે આદિ અને અનાદિનો છે. એટલે ગુરુ મહિમાની અંદર લખ્યું, ગુરુ મહિમાયનાદિનો એવો, એને વખાણે 33 કરોડ દેવો. ગુરુ અવતાર આપે છે એવો, લાવ લેવાય તો લઈ લેવો. કારણ કે ગુરુ છે ને એ જ્ઞાનદાતા છે, સદગુરુ છે એ કરુણા નિધાન છે, કૃપાના સાગર છે, દયાના સાગર છે, અને સદગુરુ છે એ સદગુણના ભંડાર છે. કારણ કે ન્યા ખૂટે એવું નથી. પણ ગુરુ મહારાજ આપણને ક્યારે ઓળખાય? જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી કોઈને ગુરુ ઓળખાતા નથી. દેહ છે ત્યાં સુધી આપણે સદગુરુને દેહથી જોવું, એટલે જેટલા દેહથી જોવું એટલા ગુણ અને અવગુણ જોશું. પણ જ્યારે સદગુરુનું શરીર છૂટી જાય ને ત્યારે આપણને ગુરુ મહારાજની કિંમત થાહે. એટલે આ જગતની અંદર સદગુરુ છે એ જન્મે નહીં, મરે નહીં. સદગુરુ ગર્ભે ન ધરે વાસ, પણ સદગુરુનું સદાય જો સ્મરણ કરો ને તો સદગુરુ આસપાસ. આવા સદગુરુ શ્રી લાલજી મહારાજ આ જગતની અંદર નામ, રૂપ અને ગુણથી અમર થઈ ગયા. અને હમણાં જ અમારા સદગુરુ શ્રી લાલજી મહારાજના નાના ભાઈ એવા કલ્યાણ મહારાજ, એમનું શરીર પણ છૂટી ગયું. કારણ કે શરીરથી કોઈ રહ્યું નથી, રહેવાનું નથી. અને કોઈ કાળમાં ભગવાન પણ આ જગતની અંદર જન્મ ધારણ કરીને આવ્યા તો એને પણ જવું પડ્યું. પણ ગુરુ મહારાજ જ્ઞાનથી અને શબ્દથી આપણી અંદર કાયમ હયાત છે, જીવતા છે. અત્યારે આ સંત મેળાવડાની અંદર લાલજી મહારાજ તો ફોટામાં એક બિરાજે છે, પણ બધાયના હૃદય કમળની અંદર લાલજી મહારાજ છે. કારણ કે આપણને આવા સદગુરુ મળ્યા છે નિરાંતના, જેણે આપણા જીવનની અંદર નિરાત કરાવી દીધી, શાંતિ કરાવી દીધી, સુખ ને સંતોષનો અનુભવ કરાવ્યો. કારણ કે આવા સદગુરુ જો ન મળ્યા હોત તો આપણી અત્યારે શું દશા હોત? આપણને એમ લાગે કે સદગુરુ એટલે શું? સદગુરુના શરણે શા માટે જવું પડે? જ્ઞાન તો પરમાત્મા આપણી ભેગો જ છે, એકલા પણ જ્ઞાન થઈ જાય. ઘણાય મહાપુરુષોને ગુરુ વગરનું જ્ઞાન થઈ ગયું છે, પણ આ ગુરુનો મહિમા છે એ કેવો છે? કારણ કે ગુરુ છે એ દાતા છે. એટલે કીધું, ગુરુદેવ દયાળુ છે દાતા, એ ચોડાવે ચોરાશીમાં જતા. ગુરુ અમર મંત્ર છે એવો, મંત્ર ભણીને બન્યા છે દેવો. ગુરુ તારે બેડી ભવ પાર, એને તરતાનો લાગે જરીએ વાર. ગુરુ ગોવિંદ એક રૂપ ગણાય, એ તો ગુરુ મુખીથી જણાય. કારણ કે ગુરુને ગોવિંદ બે એક છે. જ્યાં સુધી આપણે સદગુરુને જુદા જોશું ત્યાં સુધી આપણને સદગુરુનું જ્ઞાન નહીં થાય. પણ ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારે મારા ગુરુદેવની જેણે ગોવિંદ દિયો દિખાય. ગુરુ છે એ તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશથી પર છે. પરિબ્રહ્મ નારાયણનું સ્વરૂપ કીધું છે. કારણ કે બ્રહ્મ ઓળખાવે એ જ પરિબ્રહ્મ હોય, અને બ્રહ્મ આપણને ગુરુ મહારાજે આપણી ભીતર ઓળખાવ્યો.
ગુરુ પણ આપણી ભીતર ઓળખાયો, આપણા સ્વરૂપની ઝાંખી પણ આપણી ભીતર કરાવી, ભક્તિ પણ ભીતરથી પ્રગટ કરી, પ્રેમના પૂર પણ ભીતરથી પ્રગટ કર્યા અને જ્ઞાન પણ સદગુરુએ ભીતરથી આપ્યું. કારણ કે ગુરુ મહારાજ કે આ ઘટો ઘટમાં જડ ચેતનમાં જુગતીથી જોવા મળે, તુજ જેવો કોઈ નથી આ જગતમાં, ભલે ખલક ખોળી વળે, જગતને ખરી ખબર કેદી મળે કે આ દેવ તારો દેહ દેવળમાં મળે. ઓલા જગતની તો આપણને નથી ખબર, પણ સદગુરુએ પિંડ જગતની અંદર પરમાત્માના દર્શન કરાવી દીધા. પણ સદગુરુએ કીધું કે ક્યારે બને કે આ હાડ માંસ રુધિરનો દેહ છે એ ભગવાને આપ્યો છે, પણ એ ભગવાન કે એક દી માટીમાંથી પ્રગટ થયો ને માટીમાં મળી જશે. પણ એ માટી જ્યારે માટીમાં મળી જાય, એ સદગુરુ મહારાજ પ્રક્રિયા આપણને જીવતા જાગતા કરી બતાવે છે, પોતાની અંદર પ્રગટ પરમાત્માના દર્શન કરાવી દે છે. એ જ આપણો સદગુરુ, એ જ આપણો ભગવાન, એ જ આપણો પરમાત્મા. એટલે સંતોએ ગુરુ ભક્તિનો મહિમા ખૂબ વર્ણન કર્યું છે, કારણ કે ગુરુથી જેવો દેવ કોઈ બીજો દેવ નથી. ગુરુનો મહિમા છે એવો કોઈનો મહિમા નથી અને ગુરુનું જ્ઞાન છે એવું આ જગતની અંદર ક્યાંય જ્ઞાન નથી. કારણ કે વેદ થકે વાણી થકે થકે બ્રહ્મા મુનિ શેષ મહેશ, ગીતાજીમાં ગમ નહીં વહાં સદગુરુ કા ઉપદેશ. આ બધું જ્ઞાન આપણને સદગુરુ મહારાજ ગીતાજીની સાક્ષીએ કરાવે છે.